શું છે એપીએમસી વાળાએ કેમ તમને?
અમે ત્રણ દીથી આવ્યા છીએ, કોઈ હજી ભાવ પૂછવા આવ્યું નથી અહીંયા કે ભાઈ તમે કેદી ખાલી થાહે, શું છે.
હા. હમ.
હમણાં મેસેજ આવ્યો છે કે સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં અંદર ગાડી એ પચાસ લેશું, બરાબર છે, કંઈ વાંધો નહીં.
હમ. હમ.
આજ દિવાળી ગઈ, દિવાળી ગઈ એને અમે ખેડૂત વાટ જોતા હતા કે દિવાળી જાય તો પાંચ દી કે સાત દીની રજા રહેશે, લાભ પછી પછી ઉતરશે.
હમ. હમ. હમ.
હવે આઠ દી અમે એ ખઈમાં છે. અટાણે અમારે વાવેતર કરવું છે, કરવું હોય અટાણે પૈસા છે નહીં, ખાતર લેવું હોય, બિયારણ લેવા હોય તો અમારા કંઈક રૂપિયો હોય છે નહીં.
હમ.
અમે વાટ જોઈ બેઠા હતા કે લાભ પાંચમ પછી યાર્ડ ખુલશે એટલે આપણે જઈ ભરીને મગફળી ભરીને જઈ, તે પછી આપણે કંઈક ખાતર બિયારણ કરશું, વાવવાનું, શિયાળું વાવવાનું કે કરી. દિવાળી ગઈ તો દિવાળીમાંથી અમારે તો દિવાળી અમારી બગડી, તો આજ અમે પાંચમ છે કે પાંચમ ગઈ એટલે આપણે માલ ઉતરી જાય, પછી આપણે આગળ કંઈક ખરીદી કરશું, બરાબર છે.
હમ. હમ.
આજ અમે આજે અમે
હે? હા, હું
અને આ કોઈનો જવાબ આવતો નથી. આજે કાલે એમ કર્યા રાખે છે,
ના ખેડૂત
હા.
આજે ઉતરશે, કાલે ઉતરશે. આ ત્રણ દિવસ ચાર દિવસ થયા એવું જ ચાલ્યા રાખે છે અને હજી કોઈ છે નહીં, જવાબ નથી આવ્યો કે ક્યારે ઉતરે.
હા.
અત્યારે મેસેજ આવ્યો છે.
ખેડૂતને તો એમ જ હોય કે પાંચ દી પાંચમ છાય ગઈ એટલે પાંચમ પછી લાભ પાંચમ પછી કે ભાઈ નવ નવો માલ ઉતરશે એટલે અમે ભરીને આવ્યા છીએ, બરાબર છે. કે એવું નથી કે અમે એમને આવ્યા, બધો માલ ઉતરે જ છે યાર્ડમાં. તો આજ એમ આજે દિવસ ગયો, હવે કાલ એમ કહે બે જ કલાક ઉતારશું, પચાસ ગાડીઓ લેશું, બરાબર. તો એના આગળ એટલી સુવિધા તો હોવી જોઈએ ને યાર્ડની અંદર, બરાબર છે. તો આજે આટલી સુવિધા હોવી જોઈએ. આજ ખેડૂત હેરાન થાય છે, આજે ત્રણ ત્રણ દિવસ પડ્યા છે ઘરેમાં પાથરા, હજી મગફળી છે અમારે, હજી અહીંયા અમારે પરલે છે, તો અહીંયા કરવું અમારે રહેવું કે કે વા ખેતીનું કરવું છે, ખેતીનો વા બગાડ છે, અમારે ડૂચા બગડી ગયા છે, એને ઢાંકવાનું કરવાનું, અહીંયા કરવું રહેવું કરવું શું કે અહીંયા માલ મૂકીને પાછું જવું.
હા. હા. હા.
હવે કાયમના બબે હજાર રૂપિયા ભાડું અમારે પડતર ભાડું દઈ અને અમે માલ અહીંયા લઈ આવ્યા છે મગફળી, બબે હજાર રૂપિયા અમારે કાયમના પડતર ભાડું આપીએ છે, બરાબર છે. પણ ભલે અમને એ વાંધો નથી, પડતર દઈ છે કે હાલો માર્કેટ હવે કોઈ જાહેરાત નહોતી કરી, પણ આજ તો એને આજ સોમવાર હતો, લાભ પાંચમ જાય એટલે અમને આહા હોય ને કે ભાઈ મગફળી તમારી ઉતરશે, મગફળી વેચાશે એટલે અમે ભરીને આવ્યા છીએ, બરાબર છે.
હમ. હા.
હવે તો એને ઉતારવી જોઈએ ને, ભલે એટલી સુવિધા તો હોવી જોઈએ ને. પચાસ પચાસ આજ પચાસ લીધા હોત તો બરાબર, કાલે પચાસ લઈએ તો એ કંઈક ખેડૂતને એમ થાય કે ના આજ ગઈ તો કાલે થોડીક જાહે, તો અટાણે કોઈ એનો કોઈ જવાબ નથી આવતો.
હા.